નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB twenty four. આજે ક્રિસમસના પર્વ ઉપર વડાપ્રધાન નરેન્દ્ર મોદી ચર્ચમાં પહોંચ્યા હતા અને તેઓએ ખ્રિસ્તી ભાઈ બહેનોને ક્રિસમસની શુભકામનાઓ પાઠવી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે ક્રિસમસ બે હજાર પચીસના અવસરે દિલ્હી અને ઉત્તર ભારતના ખ્રિસ્તીઓના વિશાળ મંડળ સાથે દિલ્હીના Cathedral Church of the Redemption ખાતે નાતાલની સવારની સેવામાં હાજરી આપી હતી. પીએમ મોદીએ સોશિયલ મીડિયા ઉપર ચર્ચના ફોટા પોસ્ટ કર્યા અને લખ્યું, દિલ્હીના કેથેડ્રલ ચર્ચ ઓફ the રિડેમ્પશનમાં ક્રિસમસની સવારની પ્રાર્થનામાં હાજરી આપી. આ પ્રાર્થના પ્રેમ, શાંતિ અને કરુણાના શાશ્વત સંદેશને પ્રતિબિંબિત કરે છે. મને આશા છે કે ક્રિસમસની ભાવના આપણા સમાજમાં સંવાદિતા અને ભાઈચારો લાવશે. કેથેડ્રલ ચર્ચ તેના સુંદર સ્થાપત્ય માટે જાણીતું જાણીતું છે. રિપીટ. કેથેડ્રલ ચર્ચ તેના સુંદર સ્થાપત્ય માટે જાણીતું છે, તો દર વર્ષે નાતાલ માટે ખાસ સજાવટ કરવામાં આવે છે. દિલ્હીભરમાંથી લોકો આ ચર્ચમાં ઈસુ ખ્રિસ્તને પ્રાર્થના કરવા અને નાતાલની ઉજવણી કરવા માટે આવે છે. પીએમ મોદી અહીં પહેલા પણ મુલાકાત લઈ ચૂક્યા છે. તો બીજી પોસ્ટમાં પીએમ મોદીએ ચર્ચની તેમની મુલાકાતનો વિડીયો શેર કર્યો. તેમણે લખ્યું કે ક્રિસમસ નવી આશા, પ્રેમ અને દયા પ્રત્યે સહિયારી પ્રતિબદ્ધતા લાવે. The Cathedral Church of the Redemption ખાતે ક્રિસમસ સવારની સેવાની થોડી ઝલક. તો આ પહેલી વાર નથી જ્યારે વડાપ્રધાન મોદીએ ચર્ચની મુલાકાત લીધી હોય. તેઓ પહેલા પણ ચર્ચની મુલાકાત લઈ ચૂક્યા છે. ગોવાથી લઈને દેશના મોટાભાગના મુખ્ય ચર્ચોમાં પીએમ મોદીએ ગયા છે અને ગયા વર્ષે પણ તેમણે ક્રિસમસના દિવસે ચર્ચની મુલાકાત લીધી છે.